ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. લીલા પીળા કઈ જટાપટાનું અંગ અમારું ન્યારું. નદી સરોવર વાવ કુવામાં છે રહેઠાણ અમારું. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. આ ધરતી પર ભરી ઠેકડા મન ફાવે ત્યાં ફરીએ. ફટાક દેતા પડી પાણીમાં કાંઠા રે પરવરીએ. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. ચોમાસાના 4 મહિના છે જિંદગી અમારી. હસતા રમતા કૂદતા ગાતા પૂરી થશે સારી. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી. ડ્રૌ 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 અમે દેડકજી, મેઘદૂત અમે મેડકજી.
રમત. બાળદોસ્તો, દેડકા કૂદે એમ તમારે કૂદવાનું હોય તો? હા, મજા પડે. તો ચાલો એવી રીતે કૂદીએ. જુઓ, આ લીટી પરથી આગળની લીટી સુધી તમારે દેડકા જેમ કૂદકા મારતા મારતા જવાનું છે. જે પહેલા પહોંચી જશે એ વિજેતા. બાળમિત્રો, આ મુજબ જ તમારે કાચબા જેમ ધીમે ધીમે ચાલતા ચાલતા સામેની લીટી સુધી જવાનું છે.
ભ મૂળાક્ષર. બાળદોસ્તો, આ ચિત્ર જુઓ અને કહો, શાનું ચિત્ર છે? હા, બરાબર, ભમરડાનું ચિત્ર છે. ચિત્રની બાજુમાં શું લખ્યું હશે? વેરી ગુડ, ભમરડો જ લખ્યું છે. દોસ્તો, આપણે ભમરડો શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? બરાબર, ભ બોલાય છે. હવે ભ પર ગોળ કરી દઈએ. પછી ભ આવતો હોય તેવા શબ્દો લખીએ. ભ આવતો હોય તેવા શબ્દો ભરત, લાભ, શુભ, નભ, ભગત, ઝબલું, ભમરો અને આભલું આવી શકે. શબ્દોમાં ભ આવ્યો હોય ત્યાં લીટી કરીએ. હવે ભ લખતા શીખીએ. ડાબી બાજુ નીચેથી શરૂ કરી આમ વાળી અને ઊભી લીટી સાથે જોડવાનું. આમ લખાય ભ. ય મૂળાક્ષર. દોસ્તો, આ પ્રાણીને તમે ઓળખો છો? હા, બધા જ બાળકો ઓળખતા હશે. આ ગાય છે. આપણે ગાય શબ્દ બોલીએ ત્યારે છેલ્લે કયો મૂળાક્ષર બોલાય છે? ય બોલાય છે. શું બોલાય છે? ય. આને ય બોલાય. હવે ય આવતો હોય તેવા શબ્દો બોલો. ગાય, હા બરાબર. પછી યમરાજ, વાહ. ખાય, જાય, કોયલ, યતિ, યશોદા, રાયણ, પાયલ અને યજ્ઞ ને ઈયળ પણ આવી શકે. હવે શબ્દોમાં જ્યાં ય આવેલો છે તેની નીચે લીટી કરી દઈએ. મિત્રો, આમ શબ્દમાં ય પહેલા, વચ્ચે અને છેલ્લે પણ આવી શકે. ચાલો હવે ય લખતા શીખીએ. જુઓ, ડાબી બાજુથી ઉપરથી આમ આગળની બાજુ વાળી અને સીધી લીટી કરી. હા, ય લખાઈ ગયો. અહીં જુઓ, આ પ છે અને આ ય છે.
ધ મૂળાક્ષર. બાળ દોસ્તો, આ ચિત્ર જુઓ. આ ધજાનું ચિત્ર છે. ધજા શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? ધજા શબ્દ બોલીએ ત્યારે પહેલા ધ બોલાય છે. હવે શું કરવાનું? હા, હવે ધ આવતો હોય તેવા શબ્દો બોલવાના. બરાબર? ધજા, ધરતી, મધમાખી, બુધવાર. હા હા, પછી ધોધમાર. હા ભાઈ, ખૂબ જ વરસાદ પડતો હોય ત્યારે ધોધમાર વરસાદ આવે છે એમ કહેવાય. ચાલો થોડા શબ્દો હું કહું. ધનુષ, દૂધ, મધ અને ગીધ. હવે શબ્દમાં જ્યાં ધ આવ્યો છે તેની નીચે લીટી કરી દઈએ. ચાલો હવે ધ લખતા શીખીએ. ડાબી બાજુથી શરૂ કરી આમ વાળી જમણી બાજુ સીધી લીટી કરવાની. પણ ધ્યાન રાખજો, સીધી લીટી થોડી નાની કરવાની, કારણ કે ઘ પણ આવી રીતે લખાય છે. ઘમાં લીટી મોટી હોય અને ધમાં નાની હોય. ફ મૂળાક્ષર. બાળમિત્રો, દિવાળીમાં તમે ખૂબ મજા કરી હશે, બરાબર? દિવાળીમાં મમ્મી પપ્પા તમારા માટે શું શું લાવ્યા હતા? મીઠાઈ, નવા કપડાં, રંગોળી, ફટાકડા, બરાબર ને? જુઓ, અહીં શું લખ્યું છે? હા, તો એ શબ્દનું ચિત્ર જુઓ. હવે કહો, શું લખ્યું છે? સાચું છે, ફટાકડા શબ્દ લખ્યો છે. આપણે ફટાકડા શબ્દ બોલીએ તો પહેલા ફ બોલાય છે. હવે ફ આવતો હોય તેવા શબ્દો કહો જોઈએ. ફરકડી, હા, પછી ફરાક, ફાફડા, બરફ, જીરાફ. સાચું સાચું. બીજા બોલો. જામફળ, સીતાફળ, ફળ, રાફડો, સાફ, મફલર. શબ્દોમાં ફ આવતો હોય તેની નીચે કરી દઈએ લીટી. દોસ્તો, તમે તમારી જાતે ફ લખતા શીખજો.
વાર્તા. દોસ્તો, તમે દેડકાભાઈનું ગીત જોયું. ચાલો હવે એક વાર્તા જોઈએ. વાર્તાનું નામ છે ફૂલણજી દેડકો. એક કૂવામાં એક દેડકો, દેડકી અને તેમના બચ્ચા રહેતા હતા. દેડકો ખૂબ જાડો પાડો અને વળી ખાઉધરો પણ ખૂબ. તે એમ જ માને કે મારા જેવું મોટું કોઈ છે જ નહીં. એકવાર દેડકાના બચ્ચા કૂવા કાંઠે રમતા હતા. એટલામાં ત્યાંથી એક હાથી પસાર થયો. દેડકાના બચ્ચા તો ગભરાયા, ઓ બાપ રે, આટલું મોટું પ્રાણી! એ તો કૂદી પડ્યા કૂવામાં ને દેડકા દેડકીને કહેવા લાગ્યા, મા બાપુ, અમે એક મોટું પ્રાણી જોયું, તે બહુ બહુ મોટું હતું. દેડકી કહે, હોઈ શકે. પણ દેડકો કહે, ના, હોઈ જ ના શકે, સૌથી મોટો તો હું જ છું. પછી તેણે બચ્ચાને પૂછ્યું, શું તેનું પેટ મારા જેવું હતું? એક બચ્ચું કહે, અરે બાપુ, આનાથી તો ક્યાંય મોટું. એટલે દેડકાને લાગ્યું ખોટું. તે કહે, હવે તું જો કે મારું પેટ કેટલું મોટું છે. કહી તેણે પેટને ખૂબ ફૂલાવ્યું, ખૂબ ફૂલાવ્યું. પછી પૂછ્યું, બોલ, આનાથી એ મોટું હતું? એટલે બીજું બચ્ચું કહે, અરે બાપુ, આનાથી તો ક્યાંય મોટું. દેડકાએ ફરી પેટ ફૂલાવવા માંડ્યું. દેડકીને થઈ ચિંતા. તે કહે, હવે તમે જીદ છોડો, બહુ જીદ કરવા જશો તો પેટમાં દુખશે. પણ દેડકો તો માન્યો જ નહીં ને તેણે પેટ ફૂલાવ્યે જ રાખ્યું, ફૂલાવ્યે જ રાખ્યું. એટલું ફૂલાવ્યું, એટલું ફૂલાવ્યું કે છેવટે તેનું પેટ ફાટી ગયું. જવાબ આપો. દોસ્તો, જોયું? બહુ ફૂલાઈએ તો દેડકા જેવી હાલત થાય. ચાલો હવે તમારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. દેડકા સિવાય કૂવામાં બીજું કોણ કોણ રહેતું હોય છે? તમે જોયેલા જાડા પાડા પ્રાણીઓના નામ આપો. તમે કયા કયા મોટા પ્રાણીઓ જોયા છે? તમે કેટલું પેટ ફૂલાવી શકો? આપણા વર્ગમાં સૌથી મોટું કોણ છે? માત્રા શીખીએ. બાળમિત્રો, આ શાનું ચિત્ર છે? આ ચિત્ર છે ધોકાનું. હા ભાઈ, ધોકો મમ્મીને કપડાં ધોવામાં મદદ કરે છે. દોસ્તો, આપણે ધોકો શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? ધોકો બોલીએ ત્યારે પહેલા ધો બોલાય છે.
બાળમિત્રો, ધ અને ધોમાં શું ફરક છે એ સમજાયું? હા, એવી જ રીતે ભ અને ભો, ય અને યો, ફ અને ફોમાં પણ ફરક છે. હવે ધો આવતો હોય તેવા શબ્દો આપો. ધોતી, ધોધ, રંધો, ધંધો. ભો આવતો હોય તેવા શબ્દો ભોજન, ખભો, રાજભોગ. યો આવતો હોય તેવા શબ્દો ડોયો, યોગ, યોજના. ફો આવતો હોય તેવા શબ્દો ફોઈ, સાફો, ફોતરા, નફો. ઉખાણા. બાળમિત્રો, ચાલો હવે કેટલાક ઉખાણા જોઈએ. તમારે તેના જવાબ આપવાના, હો ને? ગોળ ગોળ છું, લાલ લાલ છું, ગળ્યું ગળ્યું છું, કાંટા વચ્ચે થાઉં છું, પણ નાનું નાનું છું. બોલો, હું કોણ છું? ગોળ, લાલ, ગળ્યું, કાંટા વચ્ચે, આ તો બોર. રંગે પીળું, સ્વાદે ખાટું, શરબત માટે રાખે, ચતુર હોય તે ચાખે. લીંબુ જવાબ છે. મોટું મોટું લાંબુ ગોળ, લીલી છાલમાં રાતું ચોળ, જવાબ આપવા ખોળમ ખોળ. મોટું, લાંબુ, ગોળ, લીલી છાલ, અંદર રાતું, હા, તડબૂચ. લુમખે લુમખા થાઉં છું, નાનું હું ગણાઉં છું, સ્વાદે ખાટી મીઠી છું, વેલા પર હું લટકી છું. બોલો, હું કોણ છું? હા, સાચો જવાબ છે તમારો. આ દ્રાક્ષ છે. કાચી હોઉં તો લીલી છું, પાકી થાઉં તો પીળી છું. ચીરિયા કરો કે કરો રસ, ખાઓ મને હવે બસ. હા, રસનું નામ આવ્યું એટલે સૌ ઓળખી ગયા કે આ તો કેરી છે.
ગીત મજાનું.
ચાલો હવે ગીત જોઈએ. એમાં તમારા જેવું એક નાનું કબૂતર છે એની વાત છે. ચાલો જોઈએ.
એક કબૂતર નાનું એને બહુ ગમે ઉડવાનું. એક કબૂતર નાનું એને બહુ ગમે ઉડવાનું. એ ઉડ્યું છાનું માનું, એ ઉડ્યું છાનું માનું. તો કબૂતરના પપ્પા બોલ્યા ઘૂ ઘૂ ઘૂ. તો કબૂતરના પપ્પા બોલ્યા ઘૂ ઘૂ ઘૂ. એક કબૂતર નાનું એને બહુ ગમે ઉડવાનું. કહે કબૂતર ગાઉં આભે ઉડવા જાઉં. કહે કબૂતર ગાઉં આભે ઉડવા જાઉં. તળાવમાં જઈ નાઉં, તળાવમાં જઈ નાઉં. તો કબૂતરના કાકા બોલ્યા ઘૂ ઘૂ ઘૂ. તો કબૂતરના કાકા બોલ્યા ઘૂ ઘૂ ઘૂ. એક કબૂતર નાનું એને બહુ ગમે ઉડવાનું. કબૂતર તો રોતું આંસુ આવ્યું મોટું. કબૂતર તો રોતું આંસુ આવ્યું મોટું. મમ્મી સામે જોતું, મમ્મી સામે જોતું. તો કબૂતરના મમ્મી બોલ્યા ઘૂ ઘૂ ઘૂ. તો કબૂતરના મમ્મી બોલ્યા ઘૂ ઘૂ ઘૂ. એક કબૂતર નાનું એને બહુ ગમે ઉડવાનું. એક કબૂતર નાનું એને બહુ ગમે ઉડવાનું. એ ઉડ્યું છાનું માનું, એ ઉડ્યું છાનું માનું.
દોસ્તો, આ કબૂતરનું બચ્ચું એટલે કોણ? હા, બચ્ચું એટલે તમે. બચ્ચું બધું કરવાનું કહે, પણ મમ્મી પપ્પા અને કાકા ના પાડતા કહે ઘૂ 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 ઘૂ. ચાલો હવે કેટલાક વાક્યો વાંચીએ. વાંચો. ભૂપત ધજા ફરકાવ. અરુણા ધીરજ રાખ. રજનીભાઈ દેવના પિતા છે. ફોરમ ફાનસ સળગાવ. સવિતાબેન ભજન ગાય છે. પ્રવૃત્તિ: વાર્તા, ગીત અને ઉખાણામાંથી ભ, ફ અને ધ વાળા શબ્દો શોધો. વર્ગના બે જૂથ પાડી શબ્દ અંતાક્ષરી રમો.
આપણે સમજ્યા, શીખ્યા. ફૂલણજી દેડકાની વાર્તા દ્વારા અભિમાનથી થતા નુકસાન વિશે ઉખાણા સમજીને પ્રશ્નોના જવાબ આપ્યા. ભ, ય, ધ, ફ મૂળાક્ષરની ઓળખ અને લેખન. ભ, ય, ધ, ફ મૂળાક્ષર અને કાનો અને માત્રાથી બનતા શબ્દો અને ટૂંકા વાક્યોનું વાંચન લેખન.